કેમ છો બાળકો, મજામાં? હવે તો થોડાક રિલેક્સ મૂડમાં આવી ગયા હશો કે થિયરીના મુખ્ય વિષયોના પેપરો બધા પૂરા થઈ ગઈ ચૂક્યા છે અને એ પેપરો આ વર્ષે ખૂબ જ સહેલા નીકળ્યા છે, એટલે આપણને આમ થોડાક રિલેક્સ મૂડમાં આવી ગયા હશું. પરંતુ બાળકો, જ્યારે gujcet ની વાત કરીએ તો gujcet ના 50% માર્ક એન્જિનિયરિંગની અંદર એન્ટર, મતલબ એમાં માર્ક ગણાય છે મેરિટ લિસ્ટ બનાવવામાં. તો આ gujcet એ શું છે અને gujcet નું મહત્વ કેટલું હોય છે એના વિશે બાળકો આજે આપણે એક નાનકડી વાત કરીએ. તો એટલા માટે આપણે આજે બાળકો ટાઇટલ જ એવું આપ્યું છે કે gujcet ના પેપરની અંદર છેલ્લા 7 વર્ષનું આપણે એનાલિસિસ કરશું અને ચેક કરીએ કે gujcet નું મહત્વ કેટલું હોય છે, કયા ચેપ્ટરમાંથી કેટલા માર્કનું પૂછાય છે, કયા ટોપિકમાંથી વધારે ક્વેશ્ચન પૂછાય છે, કયા ટોપિકને તમે સ્કીપ કરી શકો, આ બધી આપણે થોડીક ડિટેલમાં ચર્ચા કરીશું. ઓકે, તો સૌથી પહેલા આપણે વાત કરીએ કે gujcet નું મહત્વ કેટલું છે. તો બાળકો, સૌથી મોટી મહત્વની વાત કરીએ, આપણી પાસે એવું આપણે એક ઉદાહરણ લઈને જઈએ કે ત્રણ વિદ્યાર્થી છે. આ ત્રણ વિદ્યાર્થી છે, એ ત્રણ વિદ્યાર્થીને ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથેમેટિક્સની અંદર થિયરીમાં સપોઝ બધાને સેમ માર્ક આવ્યા છે 290, પરંતુ gujcet ની અંદર આપણે ખબર છે કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ આ બધા થઈ અને 120 માર્કનું પેપર હોય છે, એટલે કે બધા 40-40 માર્ક હોય છે. Physics 40 mark, chemistry 40 mark, mathematics 40 mark. હવે જો gujcet ની અંદર 290 ત્રણેયને માર્ક સરખા છે, પરંતુ એક વિદ્યાર્થીને 112.5 આવે છે, એકને 96 માર્ક છે, એકને 85 માર્ક છે, તો એને બાળકો જ્યારે મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવે, એસીપીસી જે એન્જિનિયરિંગના એડમિશનની કમિટી છે, તો એસીપીસી દ્વારા મેરિટ લિસ્ટ બનાવવામાં આવ્યું હતું, તો એમાં મેરિટ નંબર આટલો બધો ફેર પડી જતો હતો. જેને 112.5 છે એનો મેરિટ નંબર 21 હતો, જેને gujcet માં 96 માર્ક છે તો 213 હતા અને 85 માર્ક હતા તો 607 મેરિટ નંબર હતો. આ હું ગયા વર્ષનું એનાલિસિસ બોલી રહ્યો છું.
તો એવી રીતે આપણે બીજું એક એક્ઝામ્પલ લઈએ કે જેમાં 280 માર્ક સરખા છે અને gujcet ની અંદર જો માર્કનો ફેર પડ્યો 109.5, 91.5, 65.5, તો તમે બાળકો નિરાતે જોઈ શકો છો કે મેરિટમાં કેવડો બધો ફેર પડે છે. એવું જ 220 માર્ક સરખા હોય અને gujcet ની અંદર 83.5 અને 12.5, તો કેટલો બધો ફેર પડી જાય છે. એટલે અત્યાર સુધી તમે 2 વર્ષ સતત ખૂબ જ મહેનત કરી છે, તો હવે બાળકો એક અઠવાડિયું, છેલ્લું એક અઠવાડિયું, બરાબર? आधा जंग पूरा हो चुका है, बस अभी थोड़ा सा जंग बाकी है, तो वो कहाँ पे छोड़ दे। આપણે તો એટલા માટે લડવાનું છે કે 120 માર્કની gujcet ની પરીક્ષામાં જો આપણે મેક્સિમમ માર્ક કવર કરશું તો મેરિટમાં આપણે ખૂબ આગળ હશું અને તો જ આપણને સારામાં સારી એન્જિનિયરિંગની બ્રાન્ચ, એનાથી સારામાં સારી કોલેજ મળી શકશે. ઓકે, તો એના માટે આપણે આ એક એનાલિસિસની વાત કરી કે gujcet ખૂબ જ મહત્વની છે મેરિટ લિસ્ટ માટે, બરાબર છે? એટલે આપણે આજથી જ જરા પણ રિલેક્સ મૂડમાં આવ્યા વગર આપણે આજથી જ ફરી પાછા એમસીક્યુ સોલ્વ કરવા વળગી પડશું, બરાબર છે? હવે આપણે કઈ રીતે વર્ક કરશું? તો એના માટે આપણે રોજ તમારે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ આ ત્રણેય સબ્જેક્ટનું રોજનું ટાઈમટેબલ બનાવી અને રોજ એમસીક્યુ તમારે સોલ્વ કરવાના છે, બરાબર છે? એમાં મેથેમેટિક્સમાં રોજ આપણે એક એક બબે ચેપ્ટરનું રોજ રિવિઝન કરશું, એની થિયરીનું રિવિઝન કરશું અને ઉપરાંત સારા સારા એમસીક્યુ આપણે સોલ્વ કરશું. ઓકે, તો હવે આપણે વાત કરીએ આમાં કે છેલ્લા 7 વર્ષની અંદર કયા ચેપ્ટરમાંથી કેટલા એમસીક્યુ પૂછાણા છે, બરાબર? તો સૌથી પહેલા વાત કરીએ પહેલા ચેપ્ટરની. પહેલું ચેપ્ટર છે બાળકો સંબંધ અને વિધેય, બરાબર? તો સંબંધ અને વિધેયમાં 2017માં 3 પ્રશ્ન, 18માં 3, 19માં 3, 20માં 3, 21માં 3, 22માં 3 અને 2023માં 2 ક્વેશ્ચન પૂછાયેલા છે. એટલે કે લગભગ 2 અથવા 3 પ્રશ્નો એમાંથી હોય છે. મોસ્ટ ઓફ કયા ટોપિકમાંથી આ પ્રશ્નો પૂછાતા હોય છે? તો કે એમાં સૌથી પહેલો ટોપિક આપણી પાસે ઇમ્પોર્ટન્ટ છે સંબંધ માટે.
એટલે કે સ્વવાચક, સંમિત, પરંપરિત અને સામ્ય સંબંધ, આ પહેલો ટોપિક. બીજું એમાંથી આપણને પૂછી શકે કે વ્યસ્ત વિધેય, બરાબર? તો મોસ્ટ ઓફલી આ બે અને થોડા ઘણા અંશે વિધેયના પ્રકાર, એટલે કે એક એક વિધેય, વ્યાપ્ત વિધેય, એના માટેના ક્વેશ્ચન, બરાબર? ચાલો બીજા ચેપ્ટરમાં વાત કરીએ તો બીજા ચેપ્ટરમાં 3 3 3 2 2 3 3, એટલે ઓલમોસ્ટ 2 અથવા 3 ક્વેશ્ચન એમાંથી પૂછાય છે. તો એમાં કયા ટોપિકમાંથી વધારે પ્રશ્નો હોય છે? તો એના માટે સૌથી પહેલું પ્રતિવિધેયના ગુણધર્મો, પ્રતિવિધેયના ગુણધર્મો. બીજું કિંમત આધારિત દાખલા, બરાબર? તો એમાંથી આપણને કિંમત આધારિત દાખલાઓ મોટે ભાગે આ બે ટોપિકમાંથી જ પ્રશ્નો હોય છે. એની આગળ વાત કરીએ ત્રીજું ચેપ્ટર શ્રેણિક. તો શ્રેણિકમાં 2017માં 2, 2018માં 2, 2019માં 1, એવી રીતે 2020, 21, 22, 23 બધામાં 3 3 પ્રશ્નો પૂછાયેલા છે, બરાબર? તો આમાંથી આપણે કયા ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ હોય છે, કયા ટોપિક ઇમ્પોર્ટન્ટ છે? તો એમાં સૌથી પહેલા શ્રેણિકો છે એનો ગુણાકાર. બીજું આમાંથી આપણને એ ઇન્વર્સ મેળવવો, કે એટલે કે પ્રતિવિધેય માટે જે આપણે પૂછતા હોય એમાં અહીંયા આપણને વ્યસ્ત શ્રેણિક માટે પૂછાતું હોય છે, વ્યસ્ત શ્રેણિક માટે, બરાબર? વધારે ક્વેશ્ચન આ બેમાંથી હોય છે. પછી આપણને આમાંથી નાના નાના કોઈ ગુણધર્મ આધારિત પૂછી શકે. એની આગળ નિશ્ચાયક, ચોથું ચેપ્ટર. તો નિશ્ચાયકમાં એવરેજ તમે જોશો તો 3 4 3 અને છેલ્લા 2 વર્ષમાં 2 2 ક્વેશ્ચન પૂછાણા છે, બરાબર છે? તો ઓલમોસ્ટ 2-3 ક્વેશ્ચનની એવરેજ આવે છે. તો આ ચેપ્ટરમાંથી કયા પ્રશ્નો વધારે હોય છે? તો કે મોસ્ટ ઓફલી નિશ્ચાયકના ગુણધર્મોમાંથી. પણ આ વર્ષમાં રિડ્યુસ સિલેબસમાં ગુણધર્મો નથી, ગુણધર્મો રિડ્યુસ સિલેબસમાં નથી, તો બની શકે કે આપણને એમાંથી ત્રિકોણનું ક્ષેત્રફળ, વધારે શક્યતા એની છે કે ત્રિકોણનું ક્ષેત્રફળ અથવા તો આપણે સાદુરૂપ આપો. સાદુરૂપ એટલે કે 3 બાય 3 નું વિસ્તરણનો દાખલો પૂછે અથવા તો 2 બાય 2 નું વિસ્તરણનો દાખલો પૂછે, અથવા તો બની શકે કે ત્રિકોણમિતિના વિસ્તારમાંથી પૂછેલું હોય, બરાબર? તો આવા ટોપિક છે કે જે આમાંથી અગત્યના છે, પૂછી શકાય એવા, બરાબર? વધારે પડતું આપણે જાશું તો વિસ્તાર છે, 3 બાય 3 નું વિસ્તરણ અને ત્રિકોણનું ક્ષેત્રફળ છે. ચાલો, એની આગળ પાંચમા ચેપ્ટરમાં સાતત્ય અને વિકલન. તો એમાં એવરેજ પ્રશ્ન 3 થી 4, 3 થી 4 આવું જ પૂછાણું છે. તો એમાં કયા ટોપિક અગત્યના છે? તો કે એમાં આપણે વાત કરીએ તો સૌથી વધારે પ્રથમ વિકલન, બરાબર? પેલું વિકલન કરવું. એના પછી સાતત્યમાંથી આપણને એ મેળવો, બી મેળવો કે કે મેળવો, ટૂંકમાં કોઈ અચળની કિંમત આપણે મેળવવી, આવું આપણે પૂછેલું હોય છે. પણ આની અંદર ત્રિકોણમિતિના સૂત્રનો ઉપયોગ થયેલો હોય છે, બરાબર? અને ત્રિકોણમિતિના સૂત્ર છે એ તો હવે તો આપણે ઓલરેડી ક્લિયર જ હોય ને, કારણ કે સતત 2 વર્ષથી ભણીએ છીએ. તો મોસ્ટ ઓફ ક્વેશ્ચન આપણને આમાંથી જ પૂછેલો હોય છે. ક્યારેક બીજા વિકલનનો પણ દાખલો હોય છે, બીજું વિકલન પણ એ મોસ્ટ ઓફ ઓછું હોય છે. વધારેમાં વધારે પેલું વિકલન અને સાતત્યમાંથી કોઈ ચલ મેળવવાનો દાખલો હોય છે. એની આગળ વાત કરીએ છઠ્ઠું ચેપ્ટર વિકલિતના ઉપયોગો. તો આમાં વધારે પ્રશ્ન હોય છે 4 3 3 4, એટલે 3 થી 4 પ્રશ્નની ગણતરી આપણે ચાલવાની. તો આમાંથી કયા ટોપિકમાંથી વધારે પૂછી શકાય છે? તો અત્યારે સૌથી પહેલો ટોપિક છે આપણી પાસે વૃદ્ધિ દર, બરાબર? આપણે કીધું હોય કે ભાઈ ત્રિજ્યા છે, ત્રિજ્યા એની સાપેક્ષ ફેરફાર કેટલો થાય, અથવા તો ઘનફળનો કોઈ ફેરફાર થતો હોય તો એ વૃદ્ધિ દરનું પૂછેલું હોય છે. બીજું વધતું અને ઘટતું વિધેય, વધતું અને ઘટતું વિધેય કયા અંતરાલમાં વધે છે, કયા અંતરાલમાં વિધેય ઘટે છે, એટલે વધતા ઘટતા વિધેયનો દાખલો હોય છે. અને ત્રીજું જેની શક્યતા સૌથી ઓછી હોય છે એ છે મહત્તમ અને ન્યૂનતમ મહત્તમ અને ન્યૂનતમ કિંમત મેળવવી, પણ એ ઓછું પૂછાતું હોય છે. વધારેમાં વધારે ટોપિકની અંદર જાય તો વૃદ્ધિ દર અને બીજું વધતું ઘટતું વિધેય, આ બે ટોપિક તમારે એકદમ ક્લિયર રાખવા પડશે. એની આગળ વાત કરીએ સાતમું ચેપ્ટર સંકલન. આહા, નામ આવે ત્યાં એમ થઈ જાય, ઓહો હવે આનું સંકલન કેમ કરવું? સારું એમસીક્યુ જ પૂછાય બધાય, કેટલા બધા સૂત્ર, કેટલી બધી રીત, હું પૂછશે કાંઈ નક્કી નહીં. પણ 2017, 18, 19, 20 આમાં તમે જોવા જાવ તો 8, 6, 8, 5, 6 એટલે કે ઓલમોસ્ટ 6 થી 8 પ્રશ્નો વધારેમાં વધારે પૂછી શકાય છે અને 8 8 પ્રશ્નો પૂછાના છે. એટલે આ ચેપ્ટરમાં તમે જરા પણ એમ ના કહી શકો કે આને આપણે સ્કીપ કરીએ, તમે જરાય એને છોડી શકો નહીં, બરાબર? તો હવે આમાં તો તમે ટોપિકનું પ્રિડિક્શન કરવા જાઓ એ પણ આમ થોડુંક અઘરું છે, પણ સૌથી પહેલી વસ્તુ છે કે એને તૈયાર કરવા માટે પહેલું એકદમ સૂત્ર છે ને તમને બહુ સારા એવા આવડતા હોવા જોઈએ. બીજું, જો આપણે રીત વિશે વાત કરીએ તો એક સૂત્ર આવડી જાય પછી આપણે કોઈ પદ છે જેના બરાબર આપણે ટી ધારતા હોય છે, બરાબર? તો એમાં એક ધારણા કરવાના દાખલાઓ વધારે હોય. બીજું, વિકલન ગોઠવવાના દાખલા. વિકલન ગોઠવવાના મતલબ કેવું? તો કે છેદ છે એનું વિકલન તમે અંશમાં બનાવતા હોય, અથવા તો આપણે ખબર છે કે e raise to x અને કોઈ પણ પદ છે એનું વિકલન આપણે સરવાળામાં ગોઠવતા હોય, બરાબર? તો આવા જે પદના દાખલાઓ છે, બરાબર, કે જેમાં આપણે સૂત્ર આધારિત ગણેલા હોય છે, બરાબર? ઉપરાંત આંશિક અપૂર્ણાંક, તો આંશિક અપૂર્ણાંકમાંથી શોર્ટકટ રીતે થઈ શકે એવા દાખલાઓ પણ આમાંથી હોય છે, પણ એ શોર્ટકટ રીતે એ બી આપણને મળી જતા હોય છે. આપણે ઘણીવાર લખતા હોય કે એના છેદમાં પ્લસ બી ના છેદમાં, તો આમાં શોર્ટકટ રીતે તમે ગણી શકો. એના પછી આઠમા ચેપ્ટરમાં સંકલનનો એક ઉપયોગ. તો આમાં તો અત્યારે તો રિડ્યુસ સિલેબસ પ્રમાણે તો ખૂબ જ ટૂંકું છે કે આપણી પાસે સૌથી પહેલા વર્તુળનું ક્ષેત્રફળ, બીજું ઉપવલયનું ક્ષેત્રફળ, ત્રીજું પરવલયમાં આપણે કોઈ નાભીલંબ લેતા હોય અથવા તો એમાં આપણે કોઈ ત્રિકોણ બનાવતા હોય તો એનું ક્ષેત્રફળ. વધારેમાં વધારે તમે જોશો તો આ 2 થી 3 ટોપિકમાંથી જ પ્રશ્નો પૂછાયેલા છે, બરાબર? અને ઓલમોસ્ટ તમે જોશો તો આમાં 2 થી 3 ક્વેશ્ચન, 2 3 2 3 પ્રશ્ન દર વર્ષે પૂછાણા છે. એટલે આ ચેપ્ટર ખૂબ નાનું છે અને ખૂબ સહેલું છે, એટલે તમે આરામથી એને ક્વેશ્ચન કરી શકશો. એની આગળ નવમું ચેપ્ટર વિકલ સમીકરણ. તો તમે જો દર વર્ષે આમાંથી દર વર્ષે 3 ક્વેશ્ચન તો પૂછાણા જ છે એવરેજ, બરાબર? મતલબ આ ચેપ્ટરમાં ઇમ્પોર્ટન્ટ સારું છે. હવે આમાંથી કયા ટોપિક કરવા પડશે? તો કે એમાંથી પેલો ટોપિક કક્ષા અને પરિમાણ, બરાબર? આનો એક ક્વેશ્ચન 100% પેપરમાં અત્યાર સુધી પૂછાણો જ છે, એટલે આપણા માટે અગત્યનો ટોપિક છે. બીજું આપણી પાસે બીજો ટોપિક અગત્યનો છે, એ છે સંકલ્યકારક અવયવ. સંકલ્યકારક અવયવ, બરાબર, જેને આપણે કહીએ છીએ IF, એટલે કે ઇન્ટિગ્રેટેડ ફેક્ટર. તો આ બે ટોપિક આપણા માટે ખૂબ અગત્યના છે. ત્રીજા ટોપિકમાં વાત કરીએ તો આપણને કોઈ સમીકરણ આપેલું હોય, સમીકરણ, તો એમાં આપણે બે પ્રકારના પ્રશ્નો પૂછે કે સ્વૈર અચળની સંખ્યા કેટલી, એ પછી ઉકેલ વિશિષ્ટમાં આપ્યો હોય આમાંથી, બરાબર, કે કોઈ પણ રીતે પૂછે, પણ આપણે પૂછ્યું હોય સ્વૈર અચળની સંખ્યા, એ પછી વિશિષ્ટ ઉકેલ આપે અથવા તો એ વિશિષ્ટ ઉકેલ સિવાય કોઈ ચલ માટે ઉકેલ પૂછેલો હોય, બરાબર, તો એ બેમાંથી કોઈ પણ ક્વેશ્ચન પૂછી શકે. તો ત્રણ ટોપિક, કક્ષા અને પરિમાણ, સંકલ્યકારક અવયવ અને સમીકરણમાં આપેલું હોય તો એમાંથી અચળ કેટલા હોય, બરાબર. એની આગળ 10મા ચેપ્ટરમાં જોવા જઈએ તો 10મા ચેપ્ટરમાં તમે જો અત્યાર સુધી દરેક વર્ષે ત્રણ ત્રણ પ્રશ્નો પૂછેલા છે, એટલે આ ચેપ્ટર પણ અગત્યનું છે અને આ ચેપ્ટર ખૂબ નાનું છે, એટલે આમાંથી તમે ક્વેશ્ચનની બનાવવા જાવ તો લિમિટેડ ટોપિકમાં બનાવી શકાય. એમાં તમે વાત કરો સદિશમાં, તો બે સદિશ વચ્ચેનો ખૂણો, બે સદિશ વચ્ચેનો ખૂણો આપેલો હોય, એકમ સદિશ હોય, બરાબર, કોઈ પણ બે લંબ સદિશો આપેલા હોય, બરાબર? ઉપરાંત બે સદિશોનો ડોટ પ્રોડક્ટ, ક્રોસ પ્રોડક્ટ, એટલે કે ક્રોસ માટે આપણે લેતા હોય તો આવા ટોપિક તમે કરી લ્યો એટલે આમાંથી 100% ત્રણે ત્રણ ક્વેશ્ચન આપણને મોસ્ટ ઓફ આવડી જશે, બરાબર? અને ઉપરાંત થોડું ઘણું ત્રિકોણમિતિના સૂત્ર. ઓકે, તો આટલા ટોપિક આપણે એની અંદર કવર કરશું. એના પછી 11મું ચેપ્ટર છે ત્રિપરિમાણીય ભૂમિતિ. તો આમાંય તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ બધા વર્ષે ત્રણ ત્રણ પ્રશ્નો પૂછેલા છે, તો આ ચેપ્ટરમાં ઈઝી પડશે. એમાં આપણે કયા ટોપિક કવર કરવા પડે? તો કે એમાં આપણી પાસે રેખાના સદિશ સમીકરણ, કાર્ટેશિયન સમીકરણ, આ બે ટાઈપના પહેલા તો સમીકરણ, બીજું બે રેખા વચ્ચેનો ખૂણો. તો મોસ્ટ ઓફલી તમે જુઓ તો આ બે ટોપિક હોય. એના પછી એક આપણે ટોપિક ભેગો લેવો પડે અંતર, બરાબર? બિંદુથી રેખા સુધીનું લંબ અંતર કેટલું હોય, અથવા તો લંબ દોર્યા પછી લંબપાદના યામ કેટલા થાય, એટલે કે કયા મળે આપણને, બરાબર? તો આ ટોપિક આપણે એની અંદર કવર કરશું. આમાંથી જ વધારે પ્રશ્ન પૂછાણા છે. એના પછી 12મું ચેપ્ટર છે સુરેખાયોજન. હવે આમાં તો એક જ ટોપિક છે માત્ર. આપણી પાસે જે કઈ ટોપિક આપેલા છે એમાં હેતુલક્ષી વિધેય એટલે કે ઝેડ, આનું તો આપણને સૂત્ર ઓલરેડી આપેલું હોય. આપણે માત્ર કામ કરવાનું છે મહત્તમ અને ન્યૂનતમ, મહત્તમ અને ન્યૂનતમ મૂલ્ય મેળવવું, બરાબર? અને ઉપરાંત થોડા ઘણા ક્વેશ્ચન છે એ થિયરીને લગતા હોય છે, બરાબર? કે ઇષ્ટતમ મૂલ્ય શું હોય છે, ન્યૂનતમ મૂલ્ય કયા બિંદુએ મળે છે, આવા નાના નાના ટોપિક એમાં લેવા પડશે, બરાબર? પણ તમને જે પ્રશ્નો હોય છે એ મોટે ભાગે આના જ પૂછાણા છે. પણ આમાંથી તમે જુઓ તો 1 થી 2 પ્રશ્ન, મોસ્ટ ઓફ તો એક જ પ્રશ્ન પૂછાણો છે અને બહુ ઈઝી ચેપ્ટર છે. એની આગળ વાત કરીએ 13મું ચેપ્ટર, તો 13મું ચેપ્ટર છે સંભાવના. આ ચેપ્ટરમાંથી જે કઈ પ્રશ્નો પૂછાણા છે તો એમાં તમે જો દર વર્ષે 3 પ્રશ્નો પૂછાણા છે, તો સારું કહેવાય કે ત્રણ ત્રણ પ્રશ્નો તો દર વખતે એવરેજમાં છે જ. આમાંથી તમે કયા ટોપિક કરશો? તો કે સૌથી પહેલું આપણી પાસે સૂત્રો, એટલે કે 13.1 સ્વાધ્યાયની અંદર જે આપણે યોગગણ, છેદગણ, ડેશ માટેના, બરાબર, નિવારક ઘટના, નિશેષ ઘટના, આ બધા જ ટોપિક છે એના સૂત્ર આપણે એમાં લેવા પડે. અને જો દરેક પેપરની અંદર સૂત્રનો પ્રશ્ન હોય હોય ને હોય જ છે. એટલે પેલું આપણે કવર કરશું એમાંથી સૂત્ર. બીજું, આપણી પાસે જ્યારે આ ત્રણ ક્વેશ્ચન હોય એટલે એકાદો તો સૂત્રનો હોય જ. બીજો કોઈ ક્વેશ્ચન બનાવે તો એમાં આપણી પાસે એની સાપેક્ષ બી, એટલે કે કોઈ એક ઘટના બની ચૂકી હોય એની સાપેક્ષ બીજી ઘટના બનતી હોય, કોઈ આવા ટોપિક લીધેલા હોય છે. વધારેમાં વધારે આમાંથી પ્રશ્નો હોય. જો ત્રીજો ટોપિક આપણે લેવો હોય ભાગ પાડવા માટે તો પુરવણી સહિત અને પુરવણી વગર, એક આવા ટોપિકને પણ આપણે ભેગું કવર કરી શકશું કે કોઈ વસ્તુ છે એમાં પસંદગી કરતી વખતે પાછી મૂકવી છે કે પાછી નથી મૂકવી, આને આધારે પણ પ્રશ્નો પૂછાણા હોય છે, બરાબર. પણ તમે કોઈ પણ પેપર જોશો તો સૂત્રના એક એક ક્વેશ્ચન એમાંથી હોય હોય ને હોય જ છે, બરાબર. એના પછી વાત કરીએ તો એક ટોપિક આપણે ખાસ ધ્યાન રાખશું અને એ છે નિરપેક્ષ ઘટના, બરાબર. તો નિરપેક્ષ ઘટનાનો પ્રશ્ન છે એ પણ આપણને એમાં પૂછેલા હોય છે, કારણ કે એ સૂત્ર આધારિત એનો ઉપયોગ કરી શકાય, બરાબર. તો આપણે એમાં આટલા ટોપિકને ભેગા કવર કરશું. તો આ ચેપ્ટર વાઇઝ જેટલા જેટલા પ્રશ્નો પૂછાણા છે એની એક યાદી છે, બરાબર. આ આખું બધા જ ચેપ્ટરોમાંથી આટલા વર્ષમાં પૂછાઈ ગયેલા પ્રશ્નોની યાદી છે, બરાબર. તમે આનો સ્ક્રીનશોટ લઈ લેજો. હવે આપણે આ બધા જ ચેપ્ટરોમાંથી જે જે ક્વેશ્ચન પૂછાણા છે, બરાબર, એને લગતા મુદ્દાઓની ચર્ચા કરશું. દરેક ચેપ્ટરની અંદર દરેકે દરેક પેલા ચેપ્ટરથી શરૂ કરી, બરાબર, અને આપણે દરેક ચેપ્ટર છે એની પેલા વેલા આપણે જ્યારે વાત કરશું તો દરેક ચેપ્ટરમાં આપણે થિયરી શીખશું, મતલબ એના સૂત્રો. બીજું, આગળના વર્ષોમાં પૂછાયેલા ક્વેશ્ચન છે એની વાત કરશું, એટલે કે gujcetમાં પૂછાઈ ગયેલા છે પાસ્ટ યરના ક્વેશ્ચન એની વાત કરશું, બરાબર? ઉપરાંત ઘણા બધા એમસીક્યુ આપણે એમાં સોલ્વ કરશું, જેથી તમારે દરેક ચેપ્ટરનું રિવિઝન શોર્ટ ટાઈમમાં થઈ જશે. ઓકે, તો આની વાત આપણે કરી કે ભાઈ gujcetનું મહત્વ શું છે, gujcet શા માટે એટલું ઇમ્પોર્ટન્ટ છે અને દરેક ચેપ્ટરમાંથી આગલા વર્ષમાં કેટલા કેટલા ક્વેશ્ચન પૂછાણા છે. ઓકે, તો આના માટે આપણે વ્યવસ્થિત આખી તૈયારી શરૂ કરશું. ઓકે બાળકો, thank you.